મિત્રો, ગુજરાત ગવર્મેન્ટની સરકારી નોકરીની ભરતીઓમાં ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો અવારનવાર પૂછાતા હોય છે અને તે અચૂક હોય જ છે. આવનારી ભવિષ્યની રેવન્યુ તલાટીની ભરતીમાં 35% જેટલા પ્રશ્નો gujarati bhasha તથા gujarati vyakaran પર આધારિત હશે, એટલે કે 100માંથી 35 ગુણના પ્રશ્નો તેના પર આધાર રાખતા હશે. આથી ગુજરાતી વ્યાકરણને બરાબર સમજવું તે ખૂબ જરૂરી છે. તો ચાલો આ video સિરીઝની મદદથી આપણે gujarati vyakaran વિશે માહિતી મેળવવાની શરૂઆત કરીએ. આ ઉપરાંત આ video gujarati bhasha શીખતા પ્રાઇમરી તથા માધ્યમિક કક્ષાના વિદ્યાર્થીઓને પણ ઉપયોગી થઈ શકશે. શરૂ કરીએ પ્રથમ વિડીયોમાં સમાસથી. સમાસનો અર્થ: જુદા જુદા અર્થવાળા બે કે તેથી વધુ શબ્દો જોડાઈને નવા અર્થવાળો એક શબ્દ બને તેને સમાસ કહે છે. એટલે કે બે શબ્દોને જોડીને જે એક શબ્દ બનાવવામાં આવે તે સમાસ છે. નવા રચાયેલા પદને સમસ્ત પદ કે સામાસિક પદ કહેવામાં આવે છે. એટલે કે બે પદ જોડાઈને જે નવો શબ્દ તૈયાર થાય છે તે સામાસિક પદ છે. ત્યાર પછી છે શબ્દોની કરકસર કરવી અને કહેવાની વાતને સંક્ષિપ્તમાં કહેવી હોય ત્યારે સમાસનો ઉપયોગ થાય છે. સમાસ એટલે સમ વત્તા આસ, જેમાં સમ એટલે સરખું અને આસ એટલે ગોઠવણી. પદોની યોગ્ય ગોઠવણીની વ્યવસ્થા એટલે સમાસ. સમાસ વિગ્રહ એટલે કે સમાસના પદોને છૂટા પાડવા. સામાસિક પદ બે પદોનું બનેલું હોય છે, ત્યારે પહેલા પદને પૂર્વપદ અને બીજા પદને ઉત્તર પદ કહે છે. જે સામાસિક પદમાં બેથી વધુ પદો હોય તેમાં પહેલા પદ પૂર્વપદ અને છેલ્લા પદ ઉત્તર પદની વચ્ચે મધ્યમ પદ હોય છે. સમાસના બંને કે બેથી વધુ હોય ત્યારે બધાય પદો અને એમની વચ્ચે એમના વાક્ય સાથેનો સંબંધ વ્યક્ત થાય એ રીતે છૂટા પાડવાની ક્રિયાને વિગ્રહ કહે છે. ટૂંકમાં સમાસના તમામ પદોને છૂટા પાડવા એટલે સમાસનો વિગ્રહ. સમાસનો વિગ્રહ કરતી વખતે તેના પદો વચ્ચે સંબંધ દર્શાવનાર વિભક્તિના અનુગ પ્રત્યય મૂકવામાં આવે છે અથવા સંબંધવાચક પદો મૂકીને એ સમાસનો પ્રકાર દર્શાવવામાં આવે છે.
અહીં અજુગતો લાગતો શબ્દ એટલે અનુગ. અનુગ જે તે પદની પાછળ આવે છે અને તે વિભક્તિ દર્શાવે છે. અનુગ પદ સાથે જોડાઈ જાય છે. જેમ કે ચંપકને, અહીં ને અનુગ છે. આંખથી, તો આ શબ્દમાં થી અનુગ છે. અનુગની સંખ્યા હંમેશા નિશ્ચિત હોય છે. જેવા અનુગ જેવા કે ને, એ, થી, મા, નો, ની, નું, ના વગેરે અનુગ છે. અહીં ઉદાહરણ તરીકે જોઈએ તો સામાસિક પદ લેણ દેણ અને એનો વિગ્રહ લેણ અને દેણ. તો લેણ અને દેણ બે અલગ અલગ પદ છે. વધે ઘટે એ વધે ઘટેનો, વધે કે ઘટે તે વધે ઘટેનો વિગ્રહ થયો. સમાસના પ્રકાર. પ્રથમ દ્વંદ્વ સમાસ, તત્પુરુષ સમાસ, મધ્યમ પદ લોપી સમાસ, ઉપપદ સમાસ, કર્મધારય સમાસ અને બહુવ્રીહી સમાસ. શરૂ કરીએ પ્રથમ સમાસથી, દ્વંદ્વ સમાસ. જે સમાસમાં જુદા જુદા અર્થવાળા શબ્દો સમાન કક્ષામાં હોય, એટલે કે સરખું મહત્વ ધરાવતા હોય અને તેમની વચ્ચે સમુચ્ચય એટલે કે બંને કે વિકલ્પનો એટલે કે અથવા અને અથવા કે કેનો સંબંધ હોય તેને દ્વંદ્વ સમાસ કહે છે. ટૂંકમાં સામાસિક પદનો વિગ્રહ કરતા વચ્ચે અને અથવા કે આવતું હોય છે. આ રીતે જો સામાસિક પદનો વિગ્રહ કરીને વચ્ચે અને અને કે આવતું હોય તો તમે સરળતાથી સમજી શકશો કે તે દ્વંદ્વ સમાસ છે અને તેના આધારે તમે જવાબ પસંદ કરી શકશો. દ્વંદ્વ સમાસનો વિગ્રહ પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે અને મૂકીને થાય તો તેને ઇતરેતર દ્વંદ્વ સમાસ કહેવાય છે. સામાન્ય રીતે પરીક્ષાઓમાં પેટા પ્રકાર પૂછાતા નથી હોતા, છતાં પણ તેની માહિતી રાખવી જરૂરી છે. દ્વંદ્વ સમાસનો વિગ્રહ ક્યારેક પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે કે મૂકીને પણ થતો હોય છે, તેને વૈકલ્પિક દ્વંદ્વ સમાસ કહે છે. જેમ કે કૂવો હવાડો, કૂવો કે હવાડો.
ઉદાહરણ જોઈએ દ્વંદ્વ સમાસનું, ભાઈ બહેન. તો અહીં બંને પદ ભાઈ અને બહેન સમાન મહત્વ ધરાવે છે અને તેમની વચ્ચે અને શબ્દનો પ્રયોગ થયો છે. અહીં પૂર્વપદ ભાઈ છે અને ઉત્તરપદ બહેન છે અને એ સંબંધવાચક પદ છે. આબોહવા, આબો અને હવા. તાર ટપાલ, તાર અને ટપાલ. ચઢ ઉતર, ચઢ અને ઉતર. હાર જીત એટલે કે હાર કે જીત, જય પરાજય, જય કે પરાજય. આ રીતે તમે અઢળક ઉદાહરણો જોઈ શકશો કે જે દ્વંદ્વ સમાસના છે. ત્યાર પછી છે તત્પુરુષ સમાસ. આ સમાસના પદો વિભક્તિ સંબંધથી જોડાયેલા હોય છે. આ સમાસના પદોને અર્થાત પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે વિભક્તિના પ્રત્યય, અનુગ કે નામયોગીઓ મૂકીને વિગ્રહ કરવામાં આવે છે. નામયોગી પદથી અલગ લખાતું હોય છે. જેવી રીતે આપણે જોયું કે અનુગ પદની સાથે જોડાઈ જાય છે, જ્યારે નામયોગી પદથી અલગ રહીને લખાય છે. નામયોગી અઢળક છે, અનેક છે, જ્યારે અનુગોની સંખ્યા નિશ્ચિત છે. નામયોગીમાં તમે ખાતર, વાસ્તે, કેરું, પાસે, દ્વારા, મારફત, વડે, થકી, પેઠે, તરીકે, ખાતર, કાજે, અંગે, વિશે, ઉપર વગેરેનો ઉપયોગ કરતા હોવ છો. અને વિભક્તિના આ અનુગો કે નામયોગીઓ સંજ્ઞા અને સર્વનામને લાગતા હોય છે. તો પૂર્વપદ અને ઉત્તરપદનો થી, વડે, માટે, થી, માંથી, નો, ના, ની, માં, પર, પ્રત્યે વગેરે વડે વિગ્રહ કરવામાં આવતો હોય ત્યારે તે તત્પુરુષ સમાસ છે તેમ કહી શકાય. અહીં દરેક વિભક્તિ તથા તેનો પ્રત્યય આપેલ છે, સાથે એક ઉદાહરણ છે. તત્પુરુષ સમાસમાં મોટે ભાગે બીજીથી લઈને સપ્તમી સુધીની વિભક્તિનો ઉપયોગ થતો હોય છે. કર્મ એ બીજી વિભક્તિ છે જેનો પ્રત્યય છે ને.
એટલે મરણ શરણ, મરણને શરણ એ તેનો વિગ્રહ થયો. કરણ એ તૃતીયા વિભક્તિ છે, જેના પ્રત્યય છે થી અને વડે. રત્ન જડિત એટલે કે રત્નથી જડિત. સંપ્રદાન એ ચતુર્થ વિભક્તિ છે, માટે, વાસ્તે, કાજે, સારું. યુદ્ધ સજ્જ એટલે કે યુદ્ધ માટે સજ્જ. આ રીતના પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે વિભક્તિનો સંબંધ હોય ત્યારે તમે કહી શકો કે તે તત્પુરુષ સમાસ છે. બીજીથી સપ્તમી સુધીની વિભક્તિઓનો સંબંધ હોય છે. તેના વધુ ઉદાહરણ જોઈએ તો મૃત્યુરૂપક, સંસાર સેવક, ચરણરજ, કાળભર્યા, નિત્ય નિયમ, કાવ્ય સંગ્રહ, બ્રહ્મનાદ, પદત્રાણ, પત્ર વ્યવહાર, જનવૃંદ. આ રીતે અઢળક તેના શબ્દો તત્પુરુષ સમાસના ઉદાહરણો જોઈ શકાય છે. પ્રાદિ તત્પુરુષ સમાસ એ તત્પુરુષ સમાસનો પેટા પ્રકાર છે. આ ઉપરાંત તત્પુરુષ સમાસને જુદી જુદી વિભક્તિના આધારે પણ અલગ અલગ પ્રકારમાં વિભાજિત કરી શકાય છે. જેમ કે કરણ તત્પુરુષ સમાસ, સંપ્રદાન તત્પુરુષ સમાસ, આપાદાન તત્પુરુષ સમાસ, એ રીતે જે તેની વિભક્તિ ઉપર આધાર રાખે છે. જ્યારે સમાસના પહેલા પદમાં ઉપસર્ગ આવે ત્યારે તેના સમાસને પ્રાદિ તત્પુરુષ સમાસ કહે છે. એટલે કે ઉપસર્ગ એટલે પ્રથમ લાગતો શબ્દ. જેવી રીતના અંગ્રેજીમાં પ્રિફિક્સ હોય છે તેવી રીતના ગુજરાતીમાં ઉપસર્ગ હોય છે. અહીં અતિવૃષ્ટિ, વૃષ્ટિની આગળ લાગતો શબ્દ એટલે અત્યંત, દુર્ગુણ એટલે કે ખરાબ ગુણ, પ્રખ્યાત વધારે ખ્યાત, પરાજય ઉલટો જય, કુટેવ ખરાબ ટેવ. તો અહીં ઉત્તરપદની આગળ પૂર્વપદ તરીકે ઉપસર્ગ લાગેલ છે. ન તત્પુરુષ સમાસ એટલે કે એવો સમાસ કે જેમાં આગળ અ, અનુ, અણ ન આવતા શબ્દનો અર્થ નકાર થઈ જતો હોય. અભેદ, ભેદ નહીં તે, અનશન, અશન નહીં તે, અણગમો, ગમે નહીં તે, ન વસ્ત્ર, વસ્ત્ર નહીં તે.
ત્યાર પછી છે મધ્યમ પદ લોપી સમાસ. આ સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચેથી એક કે વધુ પદોનો લોપ થયો હોય છે, જે વિગ્રહ વખતે ઉમેરવા પડે છે, તેને મધ્યમ પદ લોપી સમાસ કહે છે. ટૂંકમાં બે શબ્દોની વચ્ચે કંઈક ખૂટતું હોય તે આપણે નાખવું પડે છે. તેના ઉદાહરણ જોઈએ તો દવાખાનું એટલે કે દવા મેળવવા માટેની જગ્યા, જેમાં મેળવવા માટેની આ ખૂટતો શબ્દ છે. સિંહાસન એટલે કે સિંહની આકૃતિવાળું આસન. દીવા દાંડી, દીવો બતાવતી દાંડી. ઘોડાગાડી, ઘોડા વડે ચાલતી ગાડી. વર્તમાનપત્ર, વર્તમાન સમાચાર આપતું પત્ર. ધર્મક્ષેત્ર, ધર્મ આચરવાનું ક્ષેત્ર. લોકવાયકા, લોકોમાં પ્રચલિત હોય તેવી વાયકા. વરાળ યંત્ર, વરાળથી ચાલતું યંત્ર. અહીં તમે ઉદાહરણમાં જોઈ શકો છો કે મેળવવા માટેની, આકૃતિ બતાવતી, વડે ચાલતી, સમાચાર આપતું, આચરવાનું, પ્રચલિત અને ચાલતું, આ બધાય પીળા કલરમાં દર્શાવેલા શબ્દો એ ખૂટતા શબ્દો છે, એટલે કે એક પદનો લોપ થયો છે. તો આવા સમાસને મધ્યમ પદ લોપી સમાસ તરીકે ઓળખીશું. ઉપપદ સમાસ. ઉપપદ સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે વિભક્તિનો સંબંધ હોય છે, જેમાં ઉત્તરપદ એટલે કે બીજું પદ ક્રિયાધાતુ હોય છે. આ સમાસનો વિગ્રહ વિભક્તિનો અનુગ મૂકીને ક્રિયાપદનું યોગ્ય રૂપ આપીને વિશેષ વાક્ય બનાવવામાં આવે છે. તેના ઉદાહરણ ઉપરથી વધુ સ્પષ્ટતા થશે. ગૃહસ્થ, ગૃહે એટલે કે ઘરે રહેનાર, જેમાં એ અનુગ છે અને રહેનાર એ ક્રિયાપદનું રૂપ છે. મનને હરનાર, મનોહર, મનોહરને મનને હરનાર કહીશું, એટલે કે અહીં ને અનુગ છે જ્યારે હરનાર એ ક્રિયાપદનું સ્વરૂપ છે. ગગનભેદી, ગગનને ભેદનાર. તો આ રીતે જ્યારે શબ્દનો વિગ્રહ કરતા ત્યાં આ બે પદોને વિભક્તિના સંબંધથી જોડવામાં આવ્યા હોય અને તેમાંથી ઉત્તરપદ ક્રિયાપદ હોય તો એ પ્રકારના સમાસને ઉપપદ સમાસ તરીકે ઓળખવામાં આવે છે.
કર્મધારય સમાસ. પૂર્વપદ જ્યારે ઉત્તરપદના વિશેષણ તરીકે કાર્ય કરતું હોય ત્યારે કર્મધારય સમાસ બને છે. તત્પુરુષ સમાસમાં બંને પદો બીજીથી સપ્તમી વિભક્તિથી જોડાયેલા હોય છે, જ્યારે કર્મધારય સમાસમાં બંને પદો પહેલી વિભક્તિથી જોડાયેલા હોય છે. પહેલી વિભક્તિ એટલે કર્તા વિભક્તિ. કર્મધારય સમાસમાં એ, એવા, જેવા, રૂપી, એજ જેવા શબ્દોનો ઉપયોગ થતો હોય છે. કર્મધારય સમાસના ઉદાહરણ જોઈએ તો જીવન સુંદરી, તો જીવન રૂપી સુંદરી. ભરસભા એટલે કે ભરી સભા. પરદેશ બીજો દેશ. તો અહીં તમે જોઈ શકશો કે જે પૂર્વ પદ છે, પ્રથમ પદ છે, એ જાણે બીજા પદ માટે વિશેષણ રૂપ છે. જેમ કે બીજો દેશ, તો અહીં દેશ શબ્દને માત્ર ધ્યાનમાં લઈએ તો માત્ર તમે દેશ પણ કહી શકો છો, પરંતુ જો આગળ બીજો શબ્દ લગાવવામાં આવે તો તેના અર્થમાં કંઈક વિશેષતા જણાય છે, એટલે કે તેનો બીજો એ તેના માટે વિશેષણ રૂપી છે. ત્યાર પછી એક ઉદાહરણ જોઈએ, મહોત્સવ, તો મહા ઉત્સવ અથવા તો મહાન ઉત્સવ. અહીં ઉત્સવ એ પોતે શબ્દ છે, જ્યારે મહાન એ તેમાં કંઈક તેના અર્થમાં વધારો કરે છે, માટે મહાન કે મહા એ તેનું વિશેષણ થયું. આ રીતના શબ્દોને છૂટા પાડતા જ્યારે પૂર્વપદ ઉત્તરપદ માટે વિશેષણ તરીકે કાર્ય કરતું હોય તો તે કર્મધારય સમાસ બને છે. ત્યાર પછી બહુવ્રીહી સમાસ. જે સમાસના બંને પદ વચ્ચે વિશેષણ અને વિશેષ્યનો, વિભક્તિનો અથવા ઉપમાન ઉપમેયનો સંબંધ હોય અને સમસ્ત પદ કોઈ અન્યના વિશેષણ તરીકે વપરાતું હોય ત્યારે બહુવ્રીહી સમાસ બને છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, કર્મધારય અને બહુવ્રીહી સમાસ વચ્ચે ગફલત ના થાય. બહુવ્રીહી સમાસમાં પ્રથમા સિવાયની વિભક્તિનો સંબંધ હોય છે, જ્યારે કર્મધારય સમાસમાં પ્રથમા એટલે કે કર્તા વિભક્તિનો સંબંધ હોય છે. બહુવ્રીહી સમાસમાં જેને, જેમને, જેના, જેમના, જેમાં જેવા જે વાળા સર્વનામોનો ઉપયોગ થતો હોય છે. ઉદાહરણ તરીકે દશાનન, દસ છે આનંદ જેને તે, આનંદ એટલે મુખ.
ત્રણ છે ત્રંબક, ત્રણ છે અંબક જેને તે, અંબક એટલે નેત્ર. ગજાનન, ગજાના જેવું આનન એટલે કે આનન એટલે કે મુખ. ક્ષણભંગુર, જેનો ક્ષણમાં નાશ થાય છે તે. આ રીતે પાછળ જેને તે, જેનું તે, પર તે, એવો, આ પ્રકારના શબ્દો આવતા હોય વિગ્રહ કરતા તો તે બહુવ્રીહી સમાસ છે. તો આ હતો મિત્રો સમાસનો પરિચય. video શાંતિથી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આશા રાખું છું કે આ video આપને મદદરૂપ થયો હશે અને જો તમને યોગ્ય લાગે તો મહેરબાની કરી આ video અન્ય લોકો સાથે શેર કરો, જેથી તે પણ તેનો લાભ ઉઠાવી શકે. ખૂબ ખૂબ આભાર. હવે મળીશું આ પછીના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.